વિશ્વના કોઈપણ દેશમાં ક્રિકેટ મેચ રમાતો હોય, પરંતુ રાજકોટના બુકીઓ તેના પર કરોડો રૂપિયાનો સટ્ટો રમાડે છે. rajkot crime બ્રાન્ચે મંગળવારે એસ્ટ્રોન ચોક, હનુમાન મઢી અને નવા ગામમાં દરોડા પાડી ત્રણ શખ્સને ઝડપી લઈને રૂપિયા અગિયાર પોઈન્ટ પાંસઠ લાખની રોકડ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ત્રણેય શખ્સની પૂછપરછમાં કુખ્યાત બુકી રાકેશ રાજદેવ ઉર્ફે રાકલાના ભત્રીજા સહિત ત્રણ નામચીન બુકીના નામ ખુલતા બુકીઓમાં સોપો પડી ગયો હતો. ઝડપાયેલા બુકીઓની પૂછપરછમાં પાંચથી સાત કરોડના વ્યવહાર ખુલ્યા હોવાનું સામે આવ્યું છે. એસ્ટ્રોન ચોકમાં ઓફિસ ધરાવતો સુકેતુ ભૂતા પોતાની ઓફિસે હોવાની અને તે વિવિધ આઈડી પર ક્રિકેટ સટ્ટો રમાડતો હોવાની ચોક્કસ બાતમી મળતા crime બ્રાન્ચના પીઆઈ બીટી ગોહિલ સહિતની ટીમ દોડી ગઈ હતી. પોલીસે સુકેતુને સકંજામાં લઈ પૂછપરછ કરતા હનુમાન મઢીમાં ઓફિસ ધરાવતા ભાવેશ ખખ્ખર અને નવા ગામમાં નિશાંત હરેશ જગની સંડોવણી ખુલતા તે બંનેને પણ ઝડપી પાડવામાં આવ્યા હતા.
અ, crime બ્રાન્ચની ટીમ પીઆઈ બીટી ગોહિલ અને એએસ કરચરની જે ટીમ છે એમના દ્વારા અ, એક બાતમી હકીકત મળેલી હતી કે રાજકોટમાં અમુક વ્યક્તિઓ જે છે એ અ, ક્રિકેટના સટ્ટાની જે મુખ્ય આઈડી હોય, મેઇન આઈડી હોય, એ ચલાવી અને મોટા પાયે જુગાર રમાડતા હોય એવી અ, વિગત મળી છે. અ, આ વિગતના આધારે અ, તેમણે સૌપ્રથમ અ, જે રેડ કરી તેમાં એસ્ટ્રોન ચોકમાં એક ઓફિસની અંદર સુકેતુ ભૂતા કરીને અ, વ્યક્તિ છે જેને અ, પકડવામાં આવેલો. આ વ્યક્તિ પાસેથી આઈડી જે મળવા મળેલું છે એ આઈડીના આધારે વધારે તપાસ અ, તપાસ કરતા અ, બીજા અ, બે અન્ય લોકો પણ આ પ્રકારની માસ્ટર આઈડી ચલાવતા હોય એવું તેવું ધ્યાનમાં આવેલું. અ, આ વ- બીજી જે પણ બાતમી આગળ મળેલી એના આધારે પણ આગળ બે અન્ય અ, જગ્યાએ, એક હનુમાન મઢી નજીક અને એક અ, નવા ગામ, આ બે વિસ્તારમાં રેડ કરવામાં આવી અને બીજા બે વ્યક્તિઓ નિશાંત પોપટ, અ, અ, નિશાંત ચગ અને ભાવેશ ખખ્ખર, આ બે વ્યક્તિઓને અ, અ, અટક કરવામાં આવેલા. અ, આ ત્રણેય વ્યક્તિઓ પાસેથી ગો એક્સચેન્જ, મેજિક ક્લિક અને ચેરી બેટ આવી ત્રણ માસ્ટર આઈડીઓ મળેલી કે જેના દ્વારા તે અ, લોકોને આ રીતનો અ, ક્રિકેટના સટ્ટાનો જે જુગાર જે છે એ રમાડતા હોય અ, એવું ધ્યાનમાં આવેલું છે. આ ત્રણેયને અલગ અલગ આઈડી ઉપયોગ કરતા હોવાને કારણે અ, ત્રણેય વિરુદ્ધમાં અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે અને એકંદરે ક્યાંક ને ક્યાંક ઉપર એક જ નેટવર્કથી આ ત્રણેય જોડાયેલા હોય એવું હાલ પોલીસની તપાસમાં સામે આવેલું છે.
સાહેબ, આ આમ આ જે આરોપીઓ છે એ કયા નેટવર્ક સાથે જોડાયેલા છે? આની ઉપરા અ- કોના કોના નામ સામે આવ્યા છે?
મુખ્ય બુકી કોણ હશે?
અ, ત્રણ જે અલગ અલગ બીજા વ્યક્તિઓના નામ જે સામે આવેલા છે કે જે ઉપરનું નેટવર્ક કહી શકાય, તેમાં નીરવ પોપટ, અમિત પોપટ અને તેજસ રાજદેવ, આ ત્રણ વ્યક્તિઓના નામ હાલ અ, જે છે તપાસ દરમિયાન અ, ખુલવા પામેલ છે. અને સાથે સાથે આ ત્રણ વ્યક્તિઓને જે આરોપીઓને રાજકોટથી પકડવામાં જેને આવેલા છે એમાંથી સુકેતુ ભૂતાને જ્યારે ધરપકડ થઈ તો એની પાસેથી કુલ અગિયાર લાખ પાસઠ હજારનો રોકડ રકમ પણ એની પાસેથી કબજે લેવામાં આવી છે.
તેજસ રાજદેવની વાત કઈ રીતે અને કઈ રીતે કરતા હતા?
સાહેબ, આ વહીવટો સાહેબ આ વહીવટો કઈ જગ્યાએ ચાલતા હતા? કઈ કઈ આંગળીયા પેઢી, કઈ કઈ જગ્યાએ, બેંકોમાં કઈ કઈ જગ્યાએ?
હાલ પ્રાથમિક દ્રષ્ટિએ ખાલી એવું છે કે રાજેશ ભાવેશ ખખ્ખર જે છે એ ભાવેશ ખખ્ખર જે પોતે પીએમ આંગડિયાની એક બ્રાન્ચ જે છે એ રાજકોટમાં ચલાવે છે, તો પ્રાથમિક દ્રષ્ટિએ માની શકાય કે લગભગ ત્યાંથી વહીવટ થતા હોય. બાકી કોઈ બેંકના અકાઉન્ટ હોય કે બીજી કોઈ રીતે એ લોકો જો એમાં આગળ વહીવટનો કોઈ રસ્તો કાઢતા હોય તો એ ખરેખર તપાસનો વિષય છે, એટલે આગળ તપાસમાં ખ્યાલ આવશે.
સાહેબ, ત્યાં પીએમ આંગળીયામાં તપાસ કરવામાં આવશે?
સાહેબ,
અગાઉ પણ આવી ફરિયાદો ત્યાં પીએમ આંગળીયામાં મળી હતી, ત્યાં પોલીસ ગઈ પણ હતી, પરંતુ ત્યાં પુરાવા નહોતા મળી આવી વાત.
આંગડિયામાં આમ પણ મને લાગે છે થોડું જે એમની જે પદ્ધતિ જે છે કામ કરવાની એના લીધે અઘરું પડતું હોય છે. તેમ છતાં પોતે મેઇન આરોપી જ આની સાથે જોડાયેલો છે, એટલે ચોક્કસપણે એ દિશામાં વધુ તપાસ કરવામાં આવશે.
તેજસ રાજદેવનો રોલની વાત આવે તો તેની આગળથી જે રીતના એપની વાત આવે છે, રાકેશ રાજદેવનો ભત્રીજો કરવામાં આવે છે, શું કહેવું?
ચોક્કસપણે એનું નામ એ રીતે બધી જગ્યાએ લગભગ જાણીતું જ છે. અગાઉ પણ આ બાબતે ગુનાઓ દાખલ થયેલા હશે, પણ એક ખાતરી છે કે પોલીસ તરફથી જે પણ છે નિષ્પક્ષ રીતે તપાસ થઈ, આગળ જે પણ નેટવર્ક ખુલશે, આગળ બીજા કોઈના પણ નામ ખુલશે તો એના માટે તેની પૂરતી
સાહેબ, કુલ કેટલા કરોડ રૂપિયાના વહીવટ અત્યાર સુધીમાં થયા છે સર?
બસ સાહેબ,
આઈડીમાંથી ખરેખર એ નક્કી કરવું અઘરું છે, કારણ કે એકદમ આઈડી ઉપરથી નથી ખબર પડી શકતી કે ખરેખર કેટલા વહીવટ થયા હશે કે કોઈ હિસાબ આઈડી ઉપરથી નથી મળતો.
સર,
સાહેબ, આનું સર્વર
જે
કેટલા સમય સર કેટલા સમયથી આ ચાલતું હતું, શું પ્રાથમિક રીતે સામે આવ્યું છે અને મોટે ભાગે ક્યાંનો સટ્ટો છે રમાડતા હતા?
રાજકોટમાં
મેઇન અત્યારે એવું અત્યારે હાલ પૂરતું ધ્યાનમાં છે કે સુકેતુ જે છે એની પાસેથી એક માસ્ટર આઈડી મળેલું છે અને એની નીચે જે નિશાંત અને ભાવેશ એ પણ એક માસ્ટર આઈડી ચલાવતા હતા. બાકી એમાં ખરેખર કેટલા ટાઈમથી છે એ બધું ટેકનિકલ મને લાગે છે તપાસનો વિષય છે, તો થોડો સમય મને લાગે છે એમાં લાગશે, એવું પ્રાથમિક દ્રષ્ટિએ કહી શકાય એમ નથી.
સાહેબ, અત્યારે કેટલા કરોડ, કેટલા લાખ કેટલા લાખ રૂપિયા પકડાયા છે અત્યારે અને
સાહેબ
હાલ રોકડ રોકડ હા, સુકેતુ પાસેથી હાલ અગિયાર લાખ પાસઠ હજાર રૂપિયા રોકડ રકમ જે છે એ મળી આવી છે.
એમાં મુદ્દામાલ?
સાહેબ આ માસ્ટર આઈડી છે તો માસ્ટર આઈડી ની હેઠે પણ અનેક લોકોને એપ આપવામાં આવતી હશે?
આંતરરાષ્ટ્રીય સર, બહારથી સર
કોન્ટેક્ટમાં કોણ સાહેબ એમાં કઈ?
મને લાગે છે કાલે જ હજી રેડ થઈ છે તો અત્યારે તાત્કાલિક એવું કોઈ માહિતી આપવી મારા માટે અઘરું છે, પણ કાલ મને લાગે છે એકાદ બે દિવસમાં જે પણ લોકો આની સાથે નીચેના નેટવર્કમાં પણ જોડાયેલા હશે એ દિશામાં પણ આગળ વધારે તપાસ કરી અને જે પણ હશે એની
સર બહાર સર
સાહેબ,
ધરપકડ કરવામાં
સાહેબ આંતરરાષ્ટ્રીય કક્ષાનું સર આંતરરાષ્ટ્રીય સટ્ટો રમાડતા હતા એવું જાણવા મળ્યું છે.
આઈડી ઉપરનો
તો ઉપરથી આંતરરાષ્ટ્રીય કક્ષાના કોઈ લોકો જોડાયેલા હોય અથવા તો જે દેશ બહારના લોકોની કોઈ સાંઠગાંઠ એવું કંઈ જાણવા મળ્યું?
આવશે. જે લોકો ઇમિડિયેટ જે એકદમ ઉપરનું નેટવર્ક જે ચલાવે છે એ ત્રણે ત્રણનું નામ ઓલરેડી ગુનામાં ખોલી દેવામાં આવેલું છે અને એમની પણ ધરપકડ જે પણ રીતે શક્ય બનશે એ કરવામાં આવશે. પણ ખરેખર અત્યારે એનાથી પણ ઉપર કોઈ છે કે નહીં એ આ ઉપરના જે આરોપી ત્રણનું નામ જે ખુલ્યું છે એ આવે પછી જ ચોક્કસપણે કહી શકાય.
સર, આ ક્રિકેટનો સટ્ટો રમાડતા હતા કે બીજું કોઈ સાથે સાથે અન્ય
સાહેબ આ આખી એપ છે તે
અ, હાલ ક્રિકેટનું ધ્યાનમાં છે.
કોઈ?
બીજું એપ્લિકેશનની અંદર પણ આગળ તપાસ કરવામાં આવશે. જો બીજી રીતે પણ કોઈ રીતે હશે તો એના માટે થઈને તપાસ કરશું.
સાહેબ, આમાં કાયદાકીય શું પ્રક્રિયા હોય છે? ખાસ કાયદાકીય પ્રક્રિયામાં તેઓને જામીન મળી જતા હોય છે કે નથી મળતા?
કારણ કે ઓનલાઈન આખે આખી.
ગુનો કયો દાખલ થતો હોય છે?
જનરલી જુગારધારા હેઠળનો ગુનો હોય છે, એટલે અ, સજાની જોગવાઈ ઓછી હોવાને કારણે અ, વધારે એને રાખી નથી શકાતા કસ્ટડીમાં. પણ છતાં પણ જો વહીવટો વધારે હશે, કોઈ પણ રીતે એવી રીતે અ, જે પીએમએલએની જે પણ જોગવાઈઓ છે એના રિલેટેડ પણ જો કોઈ ધ્યાનમાં આવશે તો એ બાબતે આગળ તપાસ.
સાહેબ, અગિયાર અગિયાર.
સાહેબ, આખું આ સટ્ટાનું નેટવર્ક છે આંગળીયા મારફતે ચાલે છે. કરોડોનો વહીવટ માત્ર ઓછા નાણાં બતાવીને, કારણ કે આંગળીયામાં બસો રૂપિયા દેખાડીને બે લાખનો પણ વહીવટ થાય છે. તો આ બાબતે તમારું કઈ તપાસ થશે? કારણ કે આંગળીયામાં પણ મોટું કૌભાંડ ચાલે છે ને પીએમ આંગળીયાનો જે મુખ્ય હતા કરતા તેજસ રાજદેવામાં નામ આવ્યું.
અ, મેં અગાઉ પણ કીધું એ રીતે આંગળીયાનો અ, એક બ્રાન્ચ ચલાવવાવાળો વ્યક્તિ જ પોતે મુખ્ય આરોપી તરીકે ગુનામાં છે, એટલે ચોક્કસપણે કઈ રીતના ટ્રાન્ઝેક્શન છે, શું છે, શું નહીં, એ બાબતમાં તપાસ કરવામાં આવશે જ.